નમસ્કાર. તો મિત્રો, તારીખ 24/2/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું અને ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું છે તે વિશેની પણ વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી અને યુટ્યુબમાં જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદી 100 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 804 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદી 1006 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,060 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,00,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં સામાન્ય એવો 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 8,044 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 64,352 રૂપિયા, 10 ગ્રામ સોનું 80,440 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,04,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 8,775 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 70,200 રૂપિયા, 10 ગ્રામ સોનું 87,750 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,77,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે તો મિત્રો, 18 કે સોનું આજે 1 ગ્રામનો ભાવ 6,581 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 52,648 રૂપિયા, 10 ગ્રામ સોનું 65,810 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,58,100 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ સામાન્ય એવો 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે બજારમાં છેલ્લા 2-3 દિવસથી સુસ્ત માહોલ જોવા મળી રહ્યો છે અને ખરીદી વેપાર છે તેમાં થોડી મંદીનો માહોલની અસર વર્તાઈ રહી છે, જેને પરિણામે બજારમાં ખાસ કોઈ મોટી વધઘટ છેલ્લા 2-3 દિવસથી જોવા મળી રહી નથી. પરંતુ હાલ જે પ્રકારનું વલણ યથાવત જોવા મળી રહ્યું છે કે જે વધારા તરફી વલણ છે તે હજી પણ યથાવત રહી શકે છે, જેનું મુખ્ય કારણ અત્યારે તમે બધાને ખબર છે કે અને અમેરિકા અને ચીન વચ્ચેનો ટેરિફ વિવાદ, અમેરિકા સાથે અનેક દેશોનો ટેરિફ વિવાદ છે તે ખાસ કરીને અસર કરતા રહ્યો છે અને આ જે પરિબળ છે તે કોઈ રીતે સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી બજારમાં આ પ્રકારની વધઘટ જોવા મળશે. પરંતુ જો આનો કોઈ એકંદરે રસ્તો મળી જાય તો આ સંજોગોમાં બજાર છે તે ઘટી પણ શકે છે, કારણ કે અત્યારે જે સપાટી નજીક બજાર પહોંચી ગઈ છે તે સપાટી એક પ્રકારે હાઈ લેવલની સપાટી ગણી શકાય અને ત્યારથી બજાર નીચે આવવાની પણ પૂરી સંભાવનાઓને નકારી શકાય નહીં. તો ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો થોડો મજબૂત થઈ અને 86 રૂપિયા અને 57 પૈસા નજીક અત્યારે જોવા મળી રહ્યો છે. આભાર.